નર્મદા જિલ્લા ભાજપના આંતરિક મતભેદો ફરી એકવાર સપાટી પર આવ્યા છે અને હવે ભાજપના વરિષ્ઠ સાંસદ મનસુખ વસાવા અને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ વચ્ચેનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. બંને નેતાઓ વચ્ચે જાણે આરોપ પ્રત્યારોપ લગાવવાની હોડ લાગી હોય તેવું લાગી રહ્યું છે. ગત 7 ડિસેમ્બરના રોજ સાંસદ મનસુખ વસાવાએ એક નનામા પત્રને આધાર બનાવી એક પ્રેસ કોન્ફરન્સ કરી અને આ દરમિયાન તેમણે આડકતરી રીતે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ સામે ભ્રષ્ટાચારમાં સંડોવણીના આરોપ કર્યા હોવાનું જણાવ્યું. આ આક્ષેપો સામે ધારાસભ્ય દર્શનાબેને કડક પ્રતિસાદ આપ્યો. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે જો મારા પર ભ્રષ્ટાચારના આક્ષેપ થાય છે તો તે સાબિત કરીને બતાવવામાં આવે, નહીં તો હું મનસુખ વસાવા સામે માનહાનિનો દાવો કરીશ અને જરૂર બનશે તો તેઓ કોર્ટનો માર્ગ પણ અપનાવવા તૈયાર છે. આ ઉપરાંત તેમણે કહ્યું હતું કે મનસુખ વસાવા મને ધારાસભ્ય તરીકે સ્વીકારતા જ નથી. હું જ્યારથી ચૂંટાઈને આવી ત્યારથી જ તેઓ મારા પર અલગ અલગ આક્ષેપ લગાવતા રહ્યા છે. હું પણ ભાજપની દીકરી છું. સિનિયર સાંસદ તરીકે મનસુખ વસાવાએ મારા વિશે આવા વાણી વિલાસ કરવો યોગ્ય નથી. મારા પાસે આવા નનામા પત્રો આવે છે, પરંતુ અમે તેને કચરા પેટીમાં ફેંકી દઈએ છીએ, તેની કોઈ ચર્ચા કરતા નથી. હવે દર્શનાબેન દેશમુખની આ વાત પર મનસુખ વસાવાએ જવાબ આપ્યો છે. સાંસદ મનસુખ વસાવાએ પોતાના સોશિયલ મીડિયા પેજ પર પોસ્ટ લખી છે અને કહ્યું છે કે 7 ડિસેમ્બર રવિવારના રોજ પત્રકારોને જે માહિતી આપી હતી તેમાં નર્મદા જિલ્લા સહિત ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં વિવિધ યોજનાઓ તથા ઉદ્યોગોમાં આમ આદમી પાર્ટીના આગેવાનો તપાસ માંગી મુલાકાત લે છે અને અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો તથા ઉદ્યોગપતિઓને તતડાવીને દબાવીને તોડ કરે છે. કેવડિયા વિસ્તારમાં પણ કેટલીક આકસ્મિક ઘટનાઓ ઘટી છે તથા કેટલાક પ્રોજેક્ટ્સના બાંધકામ ચાલે છે, ત્યાં પદાધિકારીઓ, જમીન દલાલો અને બિલ્ડર સાથે મળી લાખો રૂપિયાના કૌભાંડ કરે છે. તે બાબતે મારા સરનામે એક પત્ર આવેલ હતો. તે પત્રમાં લખેલી કેટલીક બાબતોની માહિતી પત્રકારોએ મને પૂછતા જે પદાધિકારીઓના પત્રમાં નામ હતા તે મેં પત્રકારોને જણાવ્યા હતા. ખરેખર આપણા જિલ્લામાં તથા આસપાસના જિલ્લાઓમાં આવી ઘટનાઓમાં જેઓની સંડોવણી હોય છે તેઓને ખુલ્લા પાડવાની મારી ફરજ છે. આગળ મનસુખ વસાવાએ લખ્યું કે આ બાબતને લઈને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ ધરણા પર બેસવાના છે તેવી પણ માહિતી મને મળી છે. ધારાસભ્યના આ ધરણાના કાર્યક્રમથી ભ્રષ્ટાચારીઓને તથા પ્રજાને ઉશ્કેરીને તોડ પાણી કરનારાઓને પ્રોત્સાહન મળશે. ધારાસભ્યને નારાજગી હોય તો પક્ષમાં કે સરકારમાં યોગ્ય જગ્યાએ ધ્યાન દોરવું જોઈએ. ધરણા પર બેસવાનો કાર્યક્રમ યોગ્ય નથી. હવે નર્મદા જિલ્લાના આ બે મોટા નેતાઓ વચ્ચેના ખુલ્લેઆમ ચાલી રહેલા આ વિવાદથી ભાજપમાં આંતરિક કલહ સપાટી પર આવ્યો છે. ત્યારે આ તીખી ટકરાવથી આગામી દિવસોમાં રાજકારણમાં વધુ ગરમાવો જોવા મળી શકે છે. આપના શું વિચાર છે સમગ્ર મુદ્દે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.